તા. 30 એપ્રિલ 2025ના રોજ ભાવનગર LCB police સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે શરીરે આખી બાયનો ખાખી રંગનો શર્ટ તથા કથ્થાઈ કલરનું પેન્ટ પહેરેલ ઈસમ રૂવાપરી રોડ, રેલવે ફાટક પાસે આવેલ દુઃખ ભંજન હનુમાનજીના મંદિર પાસે ગઈકાલ રમાયેલ રાજસ્થાન રોયલ અને ગુજરાત ટાઇટન્સની મેચમાં થયેલ હારજીતના હિસાબના સોદાઓ લેવા તથા આજ રોજ રમાનારી ચેન્નઈ સુપરકિંગ્સ તથા કિંગ્સ ઇલેવન પંજાબની મેચના એડવાન્સ રૂપિયા લેવા ઉભેલ છે. જે બાતમી અંગે રેડ કરતા નીચે જણાવેલ ઈસમ નીચ જણાવેલ મુદ્દામાલ સાથે ક્રિકેટ મેચના હારજીતના સોદાઓ લખેલ ચિઠ્ઠીઓ સાથે પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધ ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરાવવામાં આવેલ. પકડાયેલ આરોપી રાજેશભાઈ દેવશીભાઈ જાંબુચા, ભાવનગર. કબજે કરેલ મુદ્દામાલ રોકડા 26,200 રૂપિયા. કામગીરી કરનાર પોલીસ સ્ટાફ, પોલીસ ઇન્સ. શ્રી એ. આર. વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના બાવકુદાન કુંચાલા, માનદીપસિંહ ગોહિલ, એજાઝ ખાન પઠાણ, કેવલભાઈ સાંગા, જયદીપસિંહ ગોહિલ.